તો banaskantha જિલ્લાના ભાભર તાલુકાના બલોધણ ગામ પાસેથી પસાર થતી એક કેનાલ ઉપરથી એક કારમાંથી એક હજાર ત્રણસો છન્નું ગ્રામ અફીણ પકડાઈ ગયું છે. ત્યારે ભાભર તાલુકાના બલોધણ ગામ પાસેથી પસાર થતી કેનાલ ઉપર બાતમીને આધારે એક કારમાંથી એસઓજી ટીમે નાકાબંધી કરી અફીણનો જથ્થો ઝડપી લીધો છે. ત્યારે મળતી માહિતી મુજબ ભાભર તાલુકા વિસ્તારમાં એસઓજી ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે ખાનગી બાતમીને આધારે ભાભર તાલુકાના બલોધણ ગામ પાસેથી પસાર થતી કેનાલ ઉપર વોચ ગોઠવી હતી. આ દરમિયાન એક સ્વિફ્ટ કારને રોકી તલાશી લેતા ગાડીમાંથી તેરસો છન્નું ગ્રામ અફીણનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે પોલીસે એક લાખ છન્નું હજાર છસો રૂપિયાનો અફીણનો જથ્થો અને સ્વિફ્ટ કાર કબજે કરી હતી. ત્યારે કાર ચાલક આરોપી ગંગારામ સદારામ વિશ્નોઈ સામે ભાભર પોલીસ મથકે એસઓજી પીએસઆઈની ફરિયાદ હકીકતને આધારે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.